આવો જ એક report, State of World Population report જાહેર કરવામાં આવ્યો યુએનએફપીએ દ્વારા, રાઈટ? એને સંદર્ભમાં મારા ભાઈ બહેનો અનેક પ્રકારના પ્રશ્ન બની શકે, પોપ્યુલેશન ઉપર રિપોર્ટ છે, પરંતુ એક પ્રશ્ન મેં સેમ્પલ તરીકે અહીં રજૂ કર્યો છે કે ભારતમાં ઉત્તર અને દક્ષિણના રાજ્યોમાં પ્રજનન દરનો તફાવત ખરેખર તો વિકાસ પ્રક્રિયા અને વિકાસના સ્તરના તફાવતની અભિવ્યક્તિ છે, ચર્ચા કરો. મારા ભાઈ બહેનો, પ્રજનન દર ઉપર આ રિપોર્ટમાં ઘણી બધી સ્પષ્ટતાઓ ભારતને લઈને આપવામાં આવી છે અને એ સ્પષ્ટતાઓના અંગે ધ્યાને રાખી આ પ્રશ્ન બનાવ્યો. આ પ્રશ્નના જવાબની અંતર્ગત આપણે પહેલાં ડિટેલ લેશું, રિપોર્ટ કોણે આપ્યો, અને પછી આપણો પહેલો પેરેગ્રાફ આની ઉપર જ બનવો જોઈએ કે જાહેર કરતા કોણ છે? યુનાઇટેડ નેશન્સ પોપ્યુલેશન ફંડ દ્વારા આ રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. આ રિપોર્ટનું શીર્ષક છે the real fertility crisis, અને એમાં ભારતની વસ્તીને લઈને જે રજૂઆતો થઈ છે, આપણું ફોકસ આપણે ત્યાં રાખ્યું છે, વિશ્વ ઉપર નથી રાખ્યું. અને એમ આ રિપોર્ટમાં એવી ધારણા છે કે એપ્રિલ 2025માં આપણી વસ્તી 146 કરોડ રહી અને આ રિપોર્ટની દ્રષ્ટિથી આપણે વિશ્વમાં હવે પહેલા સ્થાને આવી ગયા છીએ. અત્યાર સુધી આપણે ચીન પછી બીજા ક્રમે હતા, પરંતુ આ ડેટા બતાવે છે કે વિશ્વમાં સૌથી વધુ છે. બીજી બાબત કે આ રિપોર્ટ એવું પણ કહે છે કે 2060ના દાયકાની શરૂઆતમાં, મતલબ આજથી લગભગ લગભગ 30-35 વર્ષ પછી ભારતનો વસ્તીનો આંકડો 170 કરોડ સુધી પહોંચી જશે, રાઈટ? તો મને અહીંયાથી એક આપણને 170 કરોડનો આંકડો બહુ આશ્ચર્યચકિત કરનારો લાગે, પરંતુ તમે એક રીતે જોવા જાઓ તો આવનારા લગભગ લગભગ 35 વર્ષમાં 25 કરોડ વસ્તી વધશે એવું પણ કહેવા માંગે છે ને. That means કે ભારતમાં વસ્તી ભલે વધશે, પરંતુ વસ્તી વધવાનો દર તો ઘટશે જ. આ ભાઈ, આ સાબિતી મળે છે કે નથી મળતી? કારણ કે 35 વર્ષમાં 25 કરોડની વસ્તી વધી અને આપણે અત્યારે 2011થી 2025 વચ્ચેનો તફાવત જોઈએ 14 વર્ષ, તો 14 વર્ષના આંકડાનો તફાવત કેટલો છે કે આપણે એમાં 121 કરોડની વસ્તી હતી અને આમાં 25 કરોડનો ઓલરેડી વધારો જોવા મળી રહ્યો છે માત્ર 14 વર્ષમાં. અને ઓલા 35 વર્ષમાં આપણને વધારો કેટલો જોવા મળશે ભાઈ બહેનો? 25 કરોડનો. That means કે ભારતમાં પ્રજનન દર ઘટવાની વૃત્તિ ધરાવે છે. એ કન્સર્નમાં ભારતનો કુલ પ્રજનન દર ટીએફઆર કહેવામાં આવે, મતલબ એક મહિલા દ્વારા સરેરાશ કેટલા બાળકોને જન્મ આપવામાં આવે છે એને પ્રજનન દર કહેવાય. તો પ્રજનન દર આપણે માની લો વર્ષ 2000ની આસપાસ જઈએ ને મારા ભાઈ બહેનો, તો 3થી ઉપર હતો ભારતમાં, મતલબ સરેરાશ એક મહિલા દ્વારા 3 બાળકોને જન્મ આપવામાં આવે છે. એ અત્યારે ક્યાં છે એ આ બતાવવામાં આવ્યું છે.
ભારતમાં પ્રજનન દર 2.1ના રિપ્લેસમેન્ટ સ્તરથી નીચે ઉતરીને 1.9 થઈ ગયો છે. That means કે ભારતમાં પ્રજનન દરના સંદર્ભમાં પ્રગતિ થઈ છે. 2.1 એ પ્રજનન દર છે કે જ્યાં વસ્તી સ્થિરતા આવે, ન વસ્તી વધે ન વસ્તી ઘટે. 2.1થી પણ નીચે જવાનો મતલબ છે કે આ વસ્તીની અંતર્ગત સ્થિરતાથી ડાઉનફોલ તરફ તમે જઈ રહ્યા છો. તો એટલો બધો ફરક પડશે નહીં, વસ્તી વૃદ્ધિની પ્રવૃત્તિ તો ચાલુ જ રહેશે, કારણ કે તમારી સામે મૃત્યુદર અત્યંત ઓછો છે. તો એક અંશમાં 1.9 તમારી વસ્તીમાં વધારો તો લાવશે જ. હવે અહીંયા આ રિપોર્ટમાં એ બતાવવામાં આવ્યું કે જે ભારતના કેટલાક રાજ્યો છે, ફોર એક્ઝામ્પલ બિહાર, મેઘાલય, ઉત્તર પ્રદેશ, કે જ્યાં પ્રજનન દર આજની તારીખે ઊંચો છે. બિહારમાં 3, મેઘાલયમાં 2.9 અને ઉત્તર પ્રદેશમાં 2.7. આ વસ્તુને ધ્યાને રાખીને જ આ આપણે મેં મેન્સ માટે આ પ્રશ્ન બનાવ્યો. હું ફરીથી તમારું ધ્યાન લઈ જાઉં. ભારતમાં ઉત્તર અને દક્ષિણના રાજ્યોમાં પ્રજનન દરનો તફાવત ખરેખર તો વિકાસ પ્રક્રિયા અને વિકાસના સ્તરના તફાવતની અભિવ્યક્તિ છે. ચર્ચા કરો. હવે એ કન્સર્નમાં મારા ભાઈ બહેનો આપણે એવું બતાવવા માંગીએ છીએ કે વધુ પ્રજનન દર અહીંયા છે ઉત્તરના રાજ્યોમાં, અને પ્રાદેશિક અસમાનતા કેવી છે કે ભારતની પ્રજનન ક્ષમતા અંગે પ્રાદેશિક અસમાનતા જોવા મળે છે. બિહાર, યુપી અને ઝારખંડ જેવા ઉચ્ચ પ્રજનન દર ધરાવે છે, જ્યારે કેરળ, દિલ્હી અને તમિલનાડુ જેવા ઓછા પ્રજનન દર ધરાવે છે. તો જ્યાં વધુ વિકાસ છે ત્યાં પ્રજનન દર નીચો છે, જ્યાં વિકાસ દર નીચો છે, ઓછો છે, ત્યાં પ્રજનન દર પણ વધુ જોવા મળી રહ્યો છે. That means કે પ્રજનન દરનો સંબંધ સામાજિક આર્થિક જીવનની ગુણવત્તાથી જોડાયેલ છે, અને જેમ આ સામાજિક સુરક્ષા અને આર્થિક પ્રગતિ વધે છે તેમ વ્યક્તિને સુરક્ષાની ભાવના વધે છે, અને એ સુરક્ષાની ભાવના તેમને વધુ વિશાળ પરિવારના સ્થાને નાના પરિવાર તરફ આકર્ષિત કરે છે. એ સંદર્ભમાં મારા ભાઈ બહેનો આ અસમાનતાનું કારણ જે રિપોર્ટમાં બતાવવામાં આવ્યું છે કે જ્યાં શિક્ષણ વધુ છે ત્યાં આરોગ્ય સંભાળ વધુ છે, વિકાસ વધુ છે, અને જ્યાં લિંગ સમાનતા વધુ છે, આપણે એવું કહી શકીએ લિંગ અસમાનતા જ્યાં ઓછી છે ત્યાં પ્રજનન દર પણ ઓછો છે. જ્યાં આરોગ્ય, શિક્ષણ, ડેવલપમેન્ટ, ગ્રોથ રેટ અને લિંગ અસમાનતા વધુ છે, આરોગ્ય, શિક્ષણ અને ગ્રોથ રેટ નીચા છે, ત્યાં મારા ભાઈ બહેનો આપણને પ્રજનન દર ઉચ્ચ જોવા મળે છે. અહીંયાથી આપણે જે પ્રશ્ન હતો આપણી સામે, તો એના જવાબના સંદર્ભમાં આપણે એવું વિચારી શકીએ કે પહેલા પેરેગ્રાફમાં રિપોર્ટ શું છે એની માહિતી આપ્યા પછી બીજા પેરેગ્રાફમાં આપણે એ ડેટા રજૂ કરીએ આ રિપોર્ટના આધારે કે ભારતમાં પ્રજનન દરને લઈને પરિસ્થિતિ શું છે અને એમાં પ્રાદેશિક સ્તરે અસમાનતા કઈ છે. પછી એ અસમાનતાનું કારણ આપણે ત્રીજા પેરેગ્રાફમાં રજૂ કરીએ. ત્રીજા પેરેગ્રાફમાં અસમાનતાના કારણમાં ફેક્ટર લઈએ હેલ્થ, એજ્યુકેશન, ડેવલપમેન્ટ અને જેન્ડર ઇક્વાલિટી. આ ચારનો સંદર્ભ બતાવી આપણે સાઉથનો અહીંયા ઉલ્લેખ કરવાનો આવે છે, તો તામિલનાડુ, કર્ણાટક, આપણે આંધ્રપ્રદેશ, કેરળ જેવા રાજ્યોની સાપેક્ષમાં બિહાર, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન જેવા રાજ્યોનો તુલના અહીંયા રજૂ કરવાની આવે અને પ્રાદેશિક અસમાનતા બતાવવામાં અને આ જે ચારેયનું સ્તર છે એ સ્તરને ડિફાઇન કરવામાં કે ભાઈ હેલ્થ એજ્યુકેશનનું સ્તર સાઉથમાં વધુ છે અને ત્યાં પ્રજનન દર નીચો છે, એ આપણે એસ્ટાબ્લિશ કરવું પડે આપણે ત્રીજા પેરેગ્રાફમાં. પછી ચોથા પેરેગ્રાફમાં મારા ભાઈ બહેનો આપણે આવીને એ પણ સ્પષ્ટ કરવું જોઈએ કે અત્યારના સમયમાં આંધ્રપ્રદેશ રાજ્યના મુખ્યમંત્રીએ એવું આહવાન કર્યું કે દરેક પરિવાર 5 બાળકોને જન્મ આપે, અને આ પ્રકારની જાહેરાત એ બતાવે છે કે ભાઈ રાજનીતિક સ્તરે પ્રજનન દર નીચો લઈ જવામાં બાધા ઊભી થઈ રહી છે. દક્ષિણના રાજ્યો અને ઉત્તરના રાજ્યો વચ્ચે થઈ રહેલી રાજનીતિ એક પ્રકારે દક્ષિણના રાજ્યોને વિકાસની વચ્ચે પણ એ પ્રેરિત કરવામાં કરી રહ્યા છે કે તેઓ વસ્તીમાં વધારો કરે. આ એક અનહેલ્ધી પેટર્ન છે. પછી ચોથી વાત આપણે અહીંયા એ પણ કહેવાની આવે, જો પાંચમો પેરેગ્રાફ આપણા લિસ્ટમાં આવે કે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ ભારતમાં પ્રવર્તે છે તો હવે ઉત્તરના રાજ્યોમાં આપણે કઈ બાબતો ઉપર ધ્યાન આપવું જોઈએ, તો એ આપણી ભલામણના રૂપમાં હોય, જે ખરેખર આ રિપોર્ટમાં ભલામણ કરાઈ છે. ઓકે, તો આ રિપોર્ટમાં જે ભલામણ કરવામાં આવી ભારત માટે એના મુદ્દાઓ મેં અલગથી લીધેલા છે. એક મિનિટ. આ ભારતને ભલામણો, એમાં પહેલું કહેવામાં આવ્યું છે કે ગર્ભ નિરોધક, માતૃત્વ સંભાળ અને સુરક્ષિત ગર્ભપાતની સાર્વત્રિક પહોંચ સુનિશ્ચિત કરવી જોઈએ. બીજું, વસ્તી નિયંત્રણ કરતા પ્રજનન અધિકારોને પ્રાથમિકતા આપવી જોઈએ. ત્રીજી ભલામણ છે આવાસ, બાળ સંભાળ અને નોકરીની અસલામતી જેવા અવરોધો દૂર કરવા જોઈએ. ચોથી ભલામણ છે કે અપરિણિત પોપટલાલ LGBTQIA અને છેવાડામાં ધકેલાઈ ગયેલા જૂથોને સેવાઓ આપવી જોઈએ. ચોથી એ લોકોની ભલામણ છે કે એની WHOની સમુદાય પહેલ દ્વારા લિંગ સમાનતા અને સામાજિક પરિવર્તનને પ્રોત્સાહન આપવું જોઈએ. તો આ પ્રકારની ભલામણ આપણા પણ છેલ્લા પેરેગ્રાફમાં હોવી જોઈએ પ્રશ્નના જવાબમાં. હા, આ રિપોર્ટ ડેમોગ્રાફિક ડિવિડન્ડ ઉપર પણ ધ્યાન આપે છે, જે બતાવે છે કે ભારતમાં મજબૂત ડેમોગ્રાફિક ડિવિડન્ડની સ્થિતિ છે. આપણા મનમાં પહેલો પ્રશ્ન એવો થાય, જે પ્રશ્ન મેં બનાવ્યો છે એના સંદર્ભમાં આ મુદ્દો ચર્ચામાં છે જ નહીં, પરંતુ હું તમને આ રિપોર્ટમાં આવ્યું છે તો આપણને ખબર હોવી જોઈએ કે ડેમોગ્રાફિક ડિવિડન્ડ શું છે. તો કે કુલ વસ્તીમાં કાર્યશીલ વસ્તીના લોકો વધુ હોવા એ ડેમોગ્રાફિક ડિવિડન્ડની સ્થિતિ છે. તો ભારતની કુલ વસ્તીનો 68% હિસ્સો આ રિપોર્ટ મુજબ એવો છે કે જે કાર્યશીલ યા કાર્યકારી વય જૂથમાં, that means 15થી 64 વર્ષમાં આવે છે. અને એટલે ભારત કઈ સ્થિતિમાં છે? ડેમોગ્રાફિક ડિવિડન્ડની સ્થિતિમાં છે. આ સિવાયની જે વસ્તી હોય ને એને આપણે કહી શકીએ ડિપેન્ડન્ટ પોપ્યુલેશન છે, નિર્ભર વસ્તી છે. બાળકો વધુ કામ કરી શકવાના નથી, ઉત્પાદકીય કામ, અને વૃદ્ધો પણ કરી શકવાના નથી. તો વૃદ્ધોની ટકાવારી 7% છે.
બાળકોની ટકાવારી 24% છે. તો આ તમામ બાબતો એ બતાવે છે કે ભારત આ વિશ્વનો સૌથી યુવા દેશ છે અને જો ભારત આ વિશ્વનો સૌથી યુવા દેશ છે તો ભારતમાં પ્રગતિની સંભાવના સૌથી વધુ હોવાની. ધ્યાનમાં રાખજો, જોખમ પણ સૌથી વધુ છે. જો આ લોકોને રોજગાર ન આપ્યો તો આ જ લોકો આપણા માટે અશાંતિનું કારણ પણ બની શકે છે. યુવા લોકોને રોજગાર આપવો, આપણે લાસ્ટ વીક ચર્ચા કરી ELI યોજના, ત્યારે પણ મેં ડેમોગ્રાફિક ડિવિડન્ડનો ઉલ્લેખ કરેલો. ભાઈ બહેનો, આ મુદ્દો સમજાય?